હેલો ફ્રેન્ડ, આપનું સ્વાગત છે અંશુ કુકિંગમાં. આજે આપણે બનાવવાના છે ઘઉંના લોટના muthiya dhokla, જે આપણે ગોળ અને ઘી સાથે સોરીને ખાઈ શકીએ. તો એક કિલો આપણે ઘઉંના લોટનું ભડકું લીધું છે, લાપસી ઢોકળાનું હોય એ તે, અને ગરમ પાણી કરી લીધું છે આપણે ગ્લાસ. તો હવે આપણે લોટ બાંધશું. એક ગ્લાસ આપણે પાણી નાખશું. હવે આપણે તેલ નાખશું. હવે આપણે ઘઉંના લોટનું ભડકું નાખશું. હવે સારી રીતે આપણે મિક્સ કરીને લોટ બાંધી લઈશું. લોટ બાંધીને તૈયાર છે. હવે આપણે તેલનો મોણ લગાવશું. હવે આપણે dhokla બનાવશું. આ રીતે તેલ હાથમાં લગાવી અને આ રીતે muthiya dhokla કરશું. આ રીતે આપણે dhokra બધા કરી લેશું. બરાબર, આ રીતે બધા dhokla કરી લેશું આપણે. Dhokla બધા બનીને તૈયાર છે. તો આપણે ઢોકરિયા કુકર મૂકી દીધું છે અને પાણી ફૂલ થઈ ગયું છે, ધુમાડા નીકળે છે. હવે આપણે આ બધા ઢોકળાની અંદર બાફા મૂકી દઈશું. હવે બધા આપણે dhokla મૂકી દીધા છે. પંદરથી વીસ મિનિટ સુધી આપણે આને બાફા દઈશું. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, તો dhokla આપણા બફાઈ ગયા છે. કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, એકદમ બ્રાઉન જેવો કલર થઈ ગયો છે, બફાઈ ગયા છે એકદમ. તો હવે આપણે આને કાઢી લઈશું. હવે આપણે આને આ રીતે ચોરી લેશું. આપણે ચોરીને ચૂરમું કરી નાખશું. હવે આપણે બેથી ત્રણ ચમચી આપણે ઘી લેશું. આપણે ગોળ નાખશું. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછો નાખી શકો, ખાવામાં જેને જેટલું લાગે એટલું. હવે આપણે આને ચોરી લેશું. તો ચોરીને તૈયાર થઈ ગયો છે. આ રીતે તમે પણ ઘરે બનાવી શકો. આવી જ અવનવી રેસીપી માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.